એટલે ભલા ભાઈ શું કરો છો તાપના?
આવો તમે ભાઈ આવો.
શું કરો છો તાપનાથી?
આવો હાથે હારા ને. અલા આ લાકડા બધા વચ્ચે પડ્યા હે તો મેલ દઉં ને સાઈડમાં હરખા.
હા, આવા તાપનું કામ કરાય? તાપ કેટલું પડે, 45 ડિગ્રી તાપ પડે છે. આવા તાપનું કામ કરાય?
એટલે આ વાત સાચી તમારી, પણ હવે વાત સાચી, પણ બધા વચ્ચે પડ્યા.
હેડો હેડો હેડો, એટલે સોય બેહો, હેડો હેડો, એ તો થાય હું હેડો સોય બેહો. આવા તાપનું કામ કરાય? વહેલા મરી જઈએ.
એટલે આ સાચી વાત તમારી, પણ હવે શું કરું કે વચ્ચે પડ્યા હોય ને કામ તો કરવું પડે ના કે ના ના વાત સાચી તમારી.
તો 45 ડિગ્રી તાપમાન પડે છે. બેહો બેહો, એ તો હોજે થાય તો બેહો.
બેહો, તમે શું ભૂલા પડ્યા?
હા, હું આમ જાતો તો મૂકું ભલા ભાઈ તાપના મનસે તો લાઈન કહેતા હું કે આવા તાપનું કામ ના કરાય.
એટલે સાચી વાત તમારી, પણ હવે આ છોકરા વચ્ચે ને વચ્ચે બધું નાખીને જતા રહે, શું કરવું કેજો?
ના ના, વાત સાચી.
કરવું તો પડે ગરમી.
હા, પણ હોજનું કરાય, અત્યારે તાપનું કરાય આવા
હવે આ મારે આવ્યો તો મુકું કરી નાખું કોને.
તો કોમ તો આખી જિંદગી રહે.
લો મસાલો બસાલો બનાવો. લા ગટા, લા પાણી લેતાય,
હા, માટલાનું લાવ, ફ્રીજ નું લાવ.
ફ્રીજનું લાય. શું કહો બીજું, શાંતિ?
બસ શાંતિ છે.
બસ તાને શું અત્યારે તો કઈ વાયુ બાયુ નહીં હોય ને કશું?
ના અરે અત્યારે નહીં, હવે ચોમાસું વાવશો.
લે લે ખોલ ટોકણું ખોલ. આ યાર આખો દાડો રખડતો હોય જો અહીંયા, નકર આ લાકડા વચ્ચે ને વચ્ચે ના ધ્યાન ખબર નહીં પડતી.
આ કામ કરાવે ખબર નહીં પડતી
તાપનું તો નહીં કરતા હોય ને.
તો.
55 ડિગ્રી હે.
તાપનું નહીં પણ કાલના લાકડા પડ્યા.
એટલે ભલા ભાઈ ફ્રીજનું પાણી
કેટલું ટાઢું દો તંબી જાય.
ફ્રીજનું કીધું ને, ફ્રીજનું હોય.
આટલું બધું ટાઢું પાણી ફ્રીજનું ના પીવાય, મોદા પડ્યા ઘણા. તાપ તો જુઓ તમે.
સાચી વાત તમારી હો, ફ્રીજનું પાણી ના પીવાય બહુ પાછું.
તો ફ્રીજનું પાણી જેટલું ઠંડુ હોય ને એટલી આ ગરમી વધે વધારે લાગે.
આ જેટલું ગરમીનું જેટલું. સાચી વાત છે.
એના કરતાં આપણે માટલાનું પાણી સારું, દેશી માટલાનું પાણી.
દેશી માટલા નહીં. આ હમણાં શું આ છોકરા હેવાયેલા થઈ ગયા છે, માટલામાં પાણી જ નહીં ભરતા અને નકરો બસ ફ્રીજનું પી પી કરે.
વાત સાચી,
અમને કહું એટલે કેટલી વખત છોકરા મોદા થાવ મોદા થાવ, પણ પાણી જ નહીં પીતા માટલાનું.
વાત સાચી. તમે ફ્રીજ જ ખોટું લાયા.
એટલે સાચી વાત, પણ આ રાડું પડે શું કરવાનું કેજો? ફ્રીજ જ બંધ કરી દેવું હોય.
વાત સાચી. આજકાલના છોકરા તો વાત સાચી, પાણી ઠંડુ જ પીવાનું.
હા હા ઠંડુ જ, પણ આ તો પણ શું હે, જેમ ઠંડુ પીવે ને ભારે ને એમ જબર પીવે પા.
વાત સાચી.
એટલે પાછી પાછી મોદા થાય એટલે હળ્યું કરવાની કેવી તો ખબર પડે નહીં છોકરાઓને.
હમ લો લો પેલા ભાઈ મસાલો ખો.
જબર પણ ગરમી પડે હો.
ગરમીની તો વાત જ જાવ તો.
લો હું આખો મસાલો નહીં ખાતો, થોડોક જ ખાઉં હું.
લો લો થોડોક લો.
ના બસ બસ બસ.
પણ આ ગરમીના બહુ મસાલા ના હારા હો.
હમ.
ના ખવાય હારા. પણ આ તો શું છે?
મસાલા ગરમી બહુ લાગે મસાલા છે.
જબર લાગે ગરમી. બેહો બેહવું હોય તો લાકડા ના આવે તો હું કરી નાખું, નકલો છોકરાને કહું. એટલે ગટુ અમાય અમાય આટલા લાકડા થોડાક મિલ દેવે.
ના ના, બેહો બેહો હવે અત્યારે. અત્યારે છે ગટા ગટામાં બે હતા, અત્યારે નહીં જાવ. અત્યારે છે ગટાને હેરાન કરો તાપના તમે.
એટલે વાતે હાચી યાર ગરમી. સારું તો તું હોજ ના કરી નાખજે
એ તો હોજ ના કરે, હોજ ના કરે.
લાવ ફ્રીજમાં.
બરોબર. લે આ મિલ દે, બાટલો મિલ દે. અને ફ્રીજ ના હોય ને તો બંધ કરી દો. અને ના હોય તો માટલામાં પાણી ભરવાનું ચાલુ કરી દે.
હા.
હા, માટલાનું પાણી સારું.
દેશી માટલાનું પાણી પીવું સારું. શું કેવું?
વાત સાચી.
આપ જો પણ હેડો તલાઈ બેસું.
હેડો હેડો.
અલ્યા ઉલા ક્યાં બેઠા?
ચલો તમો ભૂમી લાગે, ચલો.
હેડો તારે અહીંયા જઈને બે. અલ્યા તમો ભાઈ પેલો ભાઈ મારા બેટા હારી લેબલે ટાઢી હવા ખાઈ રહ્યા.
હેડો તાર આપણે જઈને બેસીએ, ઠઠાઈએ ઘડીક, ગપ્પા મારીએ ઘડીક, ટાઈમ પાસ તો કરીએ.
હેડો તાર.
હેડો તાર તાપ ના
ઓલા બે છોકરા વર્યા છે.
એટલે ઓએ ઈ આ ઓલા ગટાન ભાઈબંધ લ્યા રોજ હોય લેબડાને સોયા આવીને બેહે બચારા, કહું ટાઢી હવા ખાય શું કરે હવે?
એમ એવું હોય? ના ના, વાત સાચી.
લેબડો હોય એટલે બધા ભલે ખાય.
લે આપણો શું કામ
આવે ઉનાળાના જેટલા છોકરા હોય રમતા હોય, આપણે થોડી ના પડાય.
એમ. ના ના,
કલાક
गरम हवा का पहला झोंका, बदल रहा है मौसम सारा, तपता सा है हर नजारा, चुभती जलती गर्मी।
તો થઈ ગયો.
તો
હા, તો
એટલે આ ગટો ઘરમાં બેઠો છે આવા તાપનો અંદર.
એવું
ઓય અલા ગટા,
એ તો આજકાલના છોકરા પંખે વગર રહી નહીં કે ને.
અરે ના, અલા ગટા, અલા ભાઈબંધ આયા તારા.
ના
આયો.
ભલા તાપ લાગતો એટલે તારા ભેગા આયા રમવા.
બેહો બેહો. આ લેબડા છો બધા છોકરા આવે.
બેહો બેહો બેહો.
એવું બેહો
હો
એટલે આવા તાપનો અંદર પછી દે
હા જીગર,
પાછા હમણાં તો ભાઈબંધો
બેહો લે
કેટલા દાડા
એવા.
બેહો. હા,
ભેગા થયા. બેહો બેહો ખાટલા
બે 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 છોકરા બે.
નાના જેવા ગટા જેવા હોય બધા ભાઈ બધો.
હો ગટા જીવા ને ગટા જીવા.
તમારે તો ભડા મજા આવી હોય ઘણી યાર.
હો
બાબાનો છાંયો અસર છે ને પવન સારો આવે.
એટલો સારો.
જબર લેબડો.
હા,
આવો સોય તો ભલા ભાઈ તાપના મતતા હોય.
એટલે હવે શું કરું કહો?
આવા મારા ઘરે તો આવો સોય હું તો આખો દી પીરું.
આ બધા અમને રખડવા અને લખડવા લઈ જાય છે. કામ તો કઈ કરાવવા બંધ નહીં, રખડવા લઈ જાય એટલે કામ કોણ કરે? પણ મારે જ કરવું પડે ને બધું.
કશું નહીં, અમને કહે તો અમે ઘડી ઘડી કાંઈ કોમ કરાવવા ટાઢા પર.
આ રખડવા મોચો આવે તાણે ને તમે એમની વાત તમે બધા એવા હો, આખો દાડો રખડ રખડ કરતા ખરાબ બપોર.
ફોન કરીને બોલાવે, શું કરવાનું?
હવે જેટલી વખત જોયે તલામ રખડતા ખરાબ બપોરના મોજા પડશો તમે બધાય.
પણ તારે કહેવાય કે મારે થોડુંક કામ છે એટલું કરાવી દો ને. તો અમે વળી આવીએ ઘડી ઘડી.
આ એ મોટો છો સમજતો નહીં.
તમારા ગટાને જ કામ કરવું નહીં હોતું ને,
પણ એ
સાચી વાત, એને જોર આવે.
તો પછી ભાઈબંધ શું આવે?
સાચી વાત, એને જોર આવે. હવે શું કરવાનું?
તો
આવા છોકરાને કહેવાય નહીં, અત્યારના છોકરાને કઈ.
ગટા ટાટો બાટલું જ લેતા ફ્રીજમાં હે.
હા, લીટ આવ,
પાણી તો યાર ઠંડુ તાપનું.
લીટ આવ.
જોજો હે ને, આરે જ બધા આયા ફ્રીજનું પાણી પીવે.
સાચી.
એવા જ આ ફ્રીજ લેવરાયું ને અમને જ લેવરાયું છે.
ઓનો લેવડાવ્યું છે.
નકર આરે જ પાણી ફ્રીજનું, બહુ છોકરો પાણી ફ્રીજનું ના પી પી કરશો.
અમારા ઘરે આવીને રોજ પાણી પીવે તમારો ઘટો.
પણ હારું માટલા
આ સાચી વાત છે, પણ તમારે એ પીને ફ્રીજના તમે પાણી પીવો ને અહીંયા ફ્રીજના પાણી પીવો, આ બધું બંધ કરીને દેશી માટલા વાપરો.
તો
નકર બસ ફ્રીજનું જ પાણી પી પી કરો ખરાબ બપોરનું. આ અમે અભિયાલ પીધો તો જોજો પરસીવો પરસીવો થઈ ગયા અમે.
ફ્રીજનું પાણી બહુ ના પીવાય.
બહુ ફ્રીજનું પાણી નકામું પડે. ફ્રીજ તો લેવું જ નતું, પણ આ રહ્યો ને ચા ચા હા ખાય હે.
સારું આજ નથી પાઈ દો, કાલ ના પાતા તમ તાર.
હાલા પીવડે લે પાણી લે.
ફ્રીજનું પાણી તો નહીં મિલ્યું, પણ ઓલા ઘરે ભરતા હો.
હાર જા, હાર જા, ઓલા ઘરે ભરીએ જા.
મારા બેટા રોજ એવાલા થઈ ગયા. આ ભાઈબંધ તો જો
આમ જા વિડીયો બનાવવાના તું.
દરરોજ મારા બેટા પાણી પી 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 કરે હે. આજ તો હે ને ગામ જ પાણી પાબુ હેરબાનું ફાયદો, એટલે કદી આવે નહીં કરો શેંકડા ફી. તું જો ખાલી ગરમ તો પાણી હે ને સોતરા કાઢી નાખે. ઓને શું થાય મારા બેટા બહી જાય ને સોનું માનું ગારો. આ ઉતારમાં આવું કામ થાય જો લોટો સડાનો ગોડામાં. એકલાને હવે ચરબી ચડી ઉતારી નાખવી પડશે. ઢેસણા સામો પડ્યો હોય પાણીમાં, મારું બધું બોખડ બોખડ કરે. શનિવાર દે જાવ દે, ખાલી ખોટું પાણી બગાડવું મોકા ભાવનું, એના કરતા જાડું. ખબર મારા બેટા મારા કાકાને સડાઈ સડાઈ કરે છે, મેં કઈ કહેતા નહીં. પાણી પીવા આજે એમના ભૂકા કાઢી નાખો. હમણાં સન બીજા ને બે ત્રણ દાડા તો હોનો હોનો પાણી પાય પાય કરું છે. ચીલ પાણી
લે એસકો હે,
અહીંયા એક
એસકો હારો બોધો હો.
લઈ જીગા, પાણી પીવું હોય તો ન
લાવો મારું હારું પાણી તો હે શરમનું મારી પીવું પડશે ન કે મફતનું કશું નહીં, કશું નહીં.
માપનું પીજે, તડકાનું તાપનું. શું કહો? ઓય હવે હવે ક્યાં પીવું આમ ફાસ્ટ ફાસ્ટ
બેટા એક તો ગરમ પાણી હે ઉતરતું નહીં, પાછું કે ફાસ્ટ ફાસ્ટ પીવો. એટલે આ ગટા ફ્રીજનું પાણી છે કે માટલાનું?
માટલાનું.
ચાપ
માર કાકો ના પાડે કે ફ્રીજ બંધ કરી દેવાનું, બિલ ને બિલ ચીલું 9,000 તો બિલ આવ્યો, પંખા ને બંખા ચાલુ.
લો
હા તો તમે આયા, ના હું તો ઘરમાં જ ઉતો હતો.
લેતા ને આ તો યાર ગરમ હે.
ફ્રીજ નું નહીં, ફ્રીજ બ્રિજ બંધ, હવે બંધ.
ચમ?
નહીં લાવવાનું પાણી ફ્રીજ.
લો હા, જાઓ તો હેડો, નાવા નહીં જાવ?
ગરમી ચડી જાય. હું કાકા, મારા કાકાને કહી દીધું.
હા તો પૂછી લે જઈએ તો.
કાકા નાવા જઈએ?
જાઓ જાઓ હોય તો ત્રણે જણા જાઓ હે ને.
હા, ત્રણે ત્રણ.
ઓવે
હારું જાઓ, અને બહુ આડા ના જાતા પાછા હો છોકરો.
ઓ હેડો.
ઓ
હારું, અને નહીં તું જલ્દી આ જા.
સારું આઈએ.
હું બાટલો મેલતા આવું, બાટલો
અમે આવા તાપના ભલે નાવા જાય, શું કેવું?
હા, તાપ બહુ પડે આમે, જવા દે.
મેલતા આવું.
હા, તાપના પાહુ આપણે તલાઈ ચેવું જબરજસ્ત ભર્યું હોય, બધા છોકરા તલાઈમાં જ પડ્યા હોય હોજકના બપોરે ને બપોરે.
વાત સાચી. તાપ નો અમે ભલક ના થાય, તાપ બહુ પડે.
એટલે આ જાય પણ જલ્દી આવજો હો પાહો, ઓલા લાકડા ભેગા કરવાના હે.
એ હા.
અને પાહો હા હારું તને જાઓ હેડો, હું એ લાકડા બાકડા ભેગા કરી નાખું.
સારું હેડો ભલા ભાઈ, હું એ જવું હવે તાપનું હો. હવે લાકડા હોજે કરજો, અત્યારે ના કરતા.
હા એટલે હોજે કરી નાખીશ હવે, ઓલો આ છોકરો આવે એટલે પછી ભેગા કરીએ.
બસ હોજે આવા તાપનું ના કર. બસ છોકરાને બી ભેગા કરજો, આવા તાપનું ના કરતા હો.
હારું તા હેડો. હારું એ હારું હેડો, મેં ખાવાનું બાકી છે મારે, તો હું ખાઈ લઉં ને હવે થોડુંક.
સારું હેડો, આવજો હવે. હા, ખાઈ લો તાર.